નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપના AJVIBES ચેનલમાં. આજનો આપણો ટોપિક છે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર, પાઠ નંબર 3. આપણો ટોપિક છે સાટા પ્રથા એટલે શું? વિદ્યાર્થી મિત્રો, સાટા પ્રથા એ પ્રાચીન સમયમાં એવી એક પ્રથા હતી કે જ્યાં ચીજવસ્તુઓ અને સેવાઓ દ્વારા ચીજવસ્તુઓ અને સેવાઓની લેવડ દેવડથી વ્યવહારો થતા હતા. એટલે કે પ્રાચીન સમયમાં, આજના સમયમાં જે આધુનિક નાણું છે, કેશ નાણું છે, ચેક નાણું છે, ઈ મની છે, એ નાણું પહેલાંના સમયમાં ન હતું, છતાં પણ આર્થિક વ્યવહારો થતા હતા. તો તે વખતે લોકો બીજાની વસ્તુ કેવી રીતે મેળવતા હતા? પોતાની વસ્તુ આપીને બીજાની વસ્તુ મેળવતા હતા. પોતાની પાસે જે ચીજવસ્તુઓ અને સેવાઓ હોય, એ વસ્તુના સ્વરૂપમાં નાણું હોય કે પશુના સ્વરૂપમાં હોય, એ પોતાની પાસે રહેલ વસ્તુ અને સેવા આપી અને સામેવાળા પક્ષ પાસેથી વસ્તુ, સેવા અથવા પશુ મેળવતા હતા. તો ચાલો આપણે સાટા પ્રથા વિશે જાણીએ. તો સૌથી પહેલાં તો સાટા પ્રથા એટલે શું? તો આપ બધા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સાટા પ્રથા એક એવી વ્યવસ્થા છે કે જેમાં બે વ્યક્તિ કે પક્ષો પોતાના માલ અને સેવાઓનું આપસમાં વિનિમય કે લેણદેણ કરે છે અને એમાં પણ પૈસા વપરાયા વિના. આનો અર્થ એવો થાય છે કે બે વ્યક્તિઓ પોતાની પાસે રહેલ માલ અથવા સેવાના બદલામાં સામેવાળા બે પક્ષો એકબીજાની ચીજવસ્તુઓ અને સેવાઓની લેવડ દેવડ કરતા હતા. એમાં કોઈ પણ પ્રકારનું આજનું જે આધુનિક રૂપિયા જે છે, આધુનિક પૈસા જે છે, એનો ઉપયોગ બિલકુલ થતો ન હતો. હવે એની વ્યાખ્યા તરફ આપણે નજર નાખીએ તો વ્યાખ્યા શું છે કે જ્યારે માલ અને સેવાઓની વિનિમય પદ્ધતિ પૈસાની મદદ વગર કરવામાં આવે છે ત્યારે એવી વ્યવસ્થાને સાટા પ્રથા કહેવાય છે. હમણાં જ આપણે અર્થમાં જોયું કે એવી વિનિમય વ્યવસ્થા અથવા એવી લેવડ દેવડની પ્રથા કે જ્યાં પૈસાની મદદ વગર આર્થિક વ્યવહારો કરવામાં આવતા હતા, એને જ આપણે સાટા પ્રથા કહીએ છીએ. વધુ સરળ અર્થમાં જોઈએ વ્યાખ્યા તો વસ્તુ અને સેવાના બદલામાં વસ્તુ અને સેવાનો થતો વિનિમય એટલે જ સાટા પ્રથા.
બીજા શબ્દોમાં કહીએ તો સાટા પ્રથા એટલે વસ્તુ વિનિમય પ્રથા. અહીં આપણે એક ઉદાહરણ દ્વારા આ ટોપિકને સમજીએ. માની લો કોઈ ખેડૂત છે, એની પાસે અનાજ છે અને એને બીજી વસ્તુ જોઈએ છે, તો કેવી રીતે વ્યવહાર કરતો? તો આપ ઉદાહરણમાં જોઈ શકો છો કે ખેડૂત પાસે ઘઉં છે અને સામેવાળા પક્ષ પાસે કપડાં છે. તો અહીં ઘઉં આપી અને કપડાં મેળવે છે. તો આ જ પ્રથાને સાટા પ્રથા કહેવાય છે. તમે ચિત્રમાં જોઈ શકો છો, આ સાટા પ્રથાનું ઉદાહરણ છે. અહીં તમે જોઈ શકો છો, એક ભંગારવાળો ભાઈ જે છે પોતાની પાસે અલગ અલગ વસ્તુઓ છે, બરાબર? અને સામે પક્ષવાળા પોતાની વસ્તુ જે છે આપી રહ્યા છે આને, ભંગારવાળા ભાઈને, અને ભંગારવાળા ભાઈ પોતાની પાસે રહેલ વસ્તુ જે છે સામેવાળા પક્ષને આપી રહ્યો છે. તો આ પ્રથાને જ સાટા પ્રથા કહેવામાં આવે છે. બીજા ઉદાહરણ દ્વારા પણ આપણે સમજીએ. તો બીજો ઉદાહરણ પણ તમારી સામે જ છે. અહીં તમે જોઈ શકો છો ચિત્રમાં કે એક ભાઈ પોતાની પાસે રહેલ પશુમાં પોતાની પાસે અને સામેવાળા પાસે ફળ મેળવી રહ્યો છે. અહીં પણ તમે જોઈ શકો છો, બે પક્ષો પોતાની પાસે રહેલ વસ્તુ જે છે આપી અને સામેવાળા વ્યક્તિ પાસે વસ્તુ મેળવી રહ્યો છે. અહીં ચિત્રમાં પણ તમે જોઈ શકો છો કે એક બાજુ પશુ છે અને એક બાજુ અનાજ છે. એનો અર્થ એવો થાય છે કે અનાજ આપીને પશુ મેળવે છે. તો આ જ પ્રથાને આપણે સાટા પ્રથા કહીએ છીએ. અહીં ચિત્રમાં પણ ઘણા બધા ઉદાહરણ આપેલા છે. આના ઉપરથી એક વસ્તુ નક્કી થાય છે કે અહીં રૂપિયા બિલકુલ છે નહીં, એટલે નો મની, મની વગર, પૈસા વગર જે વ્યવહારો થતા હતા, તો એ પ્રથાને જ આપણે સાટા પ્રથા કહીએ છીએ. હવે આ સાટા પ્રથા હતી કે ચીજવસ્તુઓ અને સેવાઓના બદલામાં ચીજવસ્તુઓ અને સેવાઓ મેળવવાની જે પ્રથા હતી, એમાં ઘણી બધી મુશ્કેલીઓ પણ જોવા મળતી હતી. આ મુશ્કેલીઓને સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજીએ તો પહેલી જ મુશ્કેલી હતી દ્વિપક્ષી પરસ્પર મેળની જરૂરિયાત. એનો અર્થ એવો થાય છે કે એ પક્ષ અને બી પક્ષ વચ્ચે જો વ્યવહારો કરવા હોય તો એ પક્ષને બી પક્ષની વસ્તુ પસંદ આવી જોઈએ અને બી પક્ષને એ પક્ષની વસ્તુ પસંદ હોવી જરૂરી હતી. જો એને બીની વસ્તુ પસંદ છે પણ બીને એની વસ્તુ પસંદ નથી, બીને તો સીની વસ્તુ પસંદ છે, તો એ અને બી વચ્ચે વ્યવહાર શક્ય બનતો નહીં, બરાબર? તો બી અને સી સાથે જ વ્યવહારો થઈ શકતા હતા. તો કહેવાનો અર્થ એવો છે કે સાટા પ્રથામાં વ્યવહાર તો જ શક્ય બનતો કે જ્યારે બંને પક્ષો જે છે, બંને પક્ષોને એકબીજાની વસ્તુ પસંદ હોવી જોઈએ, તો જ વ્યવહાર શક્ય બનતો. બીજો મુદ્દો છે અથવા બીજી મુશ્કેલી છે મૂલ્યના સંગ્રહની મુશ્કેલી. મૂલ્યનો સંગ્રહ એનો અર્થ એવો થાય છે કે જે વસ્તુઓ, સેવાઓ અને પશુઓ જે સાટા પ્રથામાં નાણાં તરીકે વપરાતી હતી, એ વસ્તુઓ, સેવાઓ અને પશુઓને લાંબા સમય સુધી એવી ને એવી, એવી ને એવી મૂલ્યવાન તરીકે રાખી શકાતી ન હતી. સ્વાભાવિક છે કે વસ્તુઓ અને સેવાઓને તાપની અસર થાય, ભેજની અસર થાય, વરસાદની અસર થાય, લાંબા સમય સુધી વસ્તુ બગડવાની શક્યતા રહે. આ બધી બાબતો જે છે વસ્તુઓને સંગ્રહ કરવામાં મુશ્કેલી ઊભી થતી હતી. તો આને લીધે દરેક વસ્તુનો મૂલ્ય જે છે લાંબા સમય સુધી એવું ને એવું સંગ્રહ રાખી શકાતું નહીં, જેથી ચીજવસ્તુઓ અને સેવાઓનું મૂલ્ય ઘટી જતો હતો. આની મુશ્કેલી બીજી એ પણ ઊભી થઈ કે જેના લીધે પોતાની વસ્તુ જે છે સામેવાળા પક્ષની સામે ઓછી મૂલ્યવાળી રહેતી, જેના લીધે પણ એ વ્યવહાર કરી શકતો નહીં. પછી એક મુશ્કેલી છે વસ્તુઓને ભાગમાં વિભાજનની અસમર્થતા. વસ્તુઓને ભાગ ન પાડી શકાય, વસ્તુઓ જે છે એને ટુકડા ન કરી શકાય. ખાસ કરીને આ સજીવ સાધનમાં થતું હતું. સજીવ પશુઓ જે છે, ગાય છે, બકરા છે, ભેંસ છે, તો એની સામે જો કોઈ વસ્તુનો વિનિમય કરવો હોય, દાખલા તરીકે એક વ્યક્તિને કપડાં જોઈએ છે, તો એના બદલામાં એ પોતાની અડધી ગાય ન આપી શકે કે અડધો બકરો ન આપી શકે. ટૂંકમાં સજીવ વસ્તુઓના ભાગ કરવા એ મુશ્કેલ હતા, જેના લીધે જેની પાસે પશુઓ હતા એને વસ્તુઓ મેળવવામાં ખૂબ મુશ્કેલી ઊભી થતી હતી. પછી છે સંગ્રહ અને પરિવહનની મુશ્કેલી. તો વસ્તુઓ અને સેવાઓ જે એને સંગ્રહ કરવો મુશ્કેલ છે, કારણ કે વસ્તુઓ અને પશુઓ જે છે ખાસ કરીને એને સાચવવા બહુ અઘરા હતા. વસ્તુઓ લાંબા સમય સુધી સંગ્રહ પણ ન થઈ શકે અને જગ્યા પણ વધુ રોકે. એવી જ રીતે પશુઓને પણ સાચવવા, લાંબા સમય સુધી સંગ્રહ કરવા પણ મુશ્કેલ થતા હતા. તો આ મુશ્કેલીને લીધે સાટા પ્રથામાં વ્યવહારો જે છે ઘણી વખત શક્ય ન બનતા હતા. લાંબા સમય સુધી કોઈ પણ વસ્તુ એવી ને એવી રહી શકે નહીં, બગડવાની શક્યતા રહે, એની ગુણવત્તા ઘટવાની શક્યતા રહે. પછી આ જ વસ્તુઓને કે પશુઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ આવવા જવા, આવા લઈ જવા માટે પણ મુશ્કેલીઓ ઊભી થતી હતી. એનો મતલબ એવો થાય કે પરિવહનની પણ મુશ્કેલી ઊભી થતી હતી. તો I hope કે તમને આ સાટા પ્રથાવાળો મુદ્દો બરોબર રીતે સમજાનો હશે. ફરીથી કહું તો સાટા પ્રથા એટલે વસ્તુ અને સેવાના બદલામાં વસ્તુ અને સેવાની લેવડ દેવડવાળી પ્રથા. એની અંદર ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થતી હતી. બે પક્ષોને બંનેની એકબીજાની વસ્તુ પસંદ હોવી જોઈએ તો જ વ્યવહારો શક્ય બને. પછી વસ્તુઓ અને સેવાઓને લાંબા સમય સુધી સાચવી પણ નહોતું શકાતું. પછી ત્રીજી મુશ્કેલી એ પણ હતી કે વસ્તુઓના ટુકડા કરી શકાય નહીં. એક વસ્તુના બદલામાં પશુ, અડધો પશુ આપી શકાય નહીં, એટલે કે સજીવ વસ્તુઓના વિભાજન કરવા મુશ્કેલ હતા. પછી વસ્તુઓને સાચવવું, લાંબા સમય સુધી સાચવવું એ પણ મુશ્કેલ હતું અને વસ્તુને એક જગ્યાએથી બીજી જગ્યાએ પરિવહન કરવામાં, આવા લઈ જવામાં પણ મુશ્કેલીઓ હતી. આપણે બધાએ વીડિયો જોયો એ બદલ thanks.